ભરૂચ શહેરના નવી વસાહત ખાતે ઉજવાતા ગણેશ મહોત્સવમાં ગૌરી ઉત્સવ નિમિત્તે મરાઠી સમાજની મહિલાઓ દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી નવી વસાહત ખાતે કદંબ શ્રીજી યુવક મહારાષ્ટ્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં મહારાષ્ટ્રીયન સમાજની મહિલાઓ દ્વારા પરંપરા મુજબ ખૂબ જ પ્રખ્યાત ગૌરી પૂજાની ઉજવણી કરવામાં આવે છે. ગૌરી માતાને આહવાન કરવા સાથે તેઓનું સ્થાપન કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જ્યાં આઠમના દિવસે પૂજન કર્યા બાદ નોમના દિવસે પ્રતિમાનું વિસર્જન કરવામાં આવનાર છે.
એ પછી નોમના દિવસે એમને ધામધૂમથી વિસર્જન કરીએ છીએ અને કે ગૌરી માતા પાસે આપણી જે પણ મનોકામના હોય એ માંગવામાં આવે છે, એ માંગવાથી પૂરી થાય જ છે. એ બધાની આ શ્રદ્ધા છે જ વર્ષોથી. ને મરાઠી મંડળથી તો 50 વર્ષોથી લગભગ આ ઉજવાય છે, પણ આ જગ્યા પર લાસ્ટ 25-24 વર્ષથી આ મહોત્સવ અમે ઉજવીએ છીએ.